નમસ્કાર ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીમાં આપ સર્વેનું હાર્દિક અને ભાવભર્યું સ્વાગત કરું છું. મિત્રો મિત્રો આ વિડીયોના માધ્યમ દ્વારા આપણે શિયાળો ઋતુની અંદર જે ખેડૂત મિત્રોએ ચણાનું વાવેતર કરેલું છે મિત્રો, એ ચણાના વાવેતરની અંદર ઈયળનો જે પ્રશ્ન છે મિત્રો, એ ઈયળના પ્રશ્નના સોલ્યુશન માટે આપણે આજે એમામેક્ટિન બેન્જોએટ જે પાંચ ટકા મમરી ફોર્મમાં મળે છે મિત્રો, એનો ઉપયોગ કરશો તો સારા એવા પરિણામો પ્રાપ્ત થશે મિત્રો. એમામેક્ટિન બેન્જોએટ પાંચ ટકાની ખાસિયત એવી છે મિત્રો કે વાતાવરણની અંદર જ્યારે ભેજ હોય કે વાદળછાયું વાતાવરણ હોય યા તો વાતાવરણ ઠંડુ હોય, એવા સમયે એમામેક્ટિન બેન્જોએટ આપણા કોઈપણ પાકની અંદર સારું એવું ઈયળ ઉપર નિયંત્રણ આપે છે મિત્રો. તો મિત્રો, એમામેક્ટિન બેન્જોએટ એક એવું કન્ટેન્ટ છે કે જે આપણા ચણાના પાકની અંદર કે પોપટાની અંદર જો ઈયળ હોય મિત્રો, તો એનો પણ સફાયો કરશે મિત્રો અને એની ઉપર સારું એવું નિયંત્રણ આપશે મિત્રો. તો મિત્રો, આપણા ચણાના પાકની અંદર એમામેક્ટિન બેન્જોએટ બજારની અંદર ખૂબ જ સારી એવી કંપનીઓના મળે છે મિત્રો અને ખૂબ જ નહિવત કિંમતમાં મળે છે મિત્રો. તો સસ્તું અને સારું કન્ટેન્ટ છે મિત્રો. તો ચણાના પાકની અંદર એમામેક્ટિન બેન્જોએટનો જો તમે ઉપયોગ કરશો તો સારા એવા પરિણામો મળશે મિત્રો. તો મારી જો આવી યોગ્ય અને સચોટ માહિતી મળેલ હોય તો મારી ખેડૂત સાથી ચેનલ છે તેને તમે સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો મિત્રો, જેના થકી હું આવા અવનવા વિડીયો આપના સુધી પહોંચાડતો રહું મિત્રો. હસ્ત.